સ્મરું તુજને નિષ્દિન ભોળા એવી ભક્તિ દેજો, જીરવી શકું આ જગતના ઝેરને તેવી શક્તિ દેજો. ભટકતો રહે છે આ જીવડો ભવો ભવના ફેરે, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો Mahadev, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો. શિવ ભક્તો, બે હજાર પચીસ જાય છે અને નવું બે હજાર છવ્વીસ આવે છે. શિવ ભક્તો, બે હજાર પચીસમાં એટલે કે ગયા વર્ષમાં આપણાથી અજાણતા હજારો પાપ થઈ ગયા હોય છે, આપણને ખબર પણ નથી હોતી. આપણે એવું નહીં સમજવાનું કે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરતા હોય, નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરતા હોય તો આપણાથી પાપ ન થાય. આપણે ચાલીને જતા હોય, રસ્તા ઉપર જતા હોય, નાના નાના અસંખ્ય જીવ આપણાથી મૃત્યુ પામતા હોય છે, તે પણ એક પાપ છે. તમે સામાન્ય વાતચીત કરતા હો અને તેમાંથી કોઈકને ખોટું લાગી જાય, આપણા પરિવારમાં, કુટુંબ પરિવારમાં, સગા વાલામાં, તે પણ એક પાપ છે. આપણાથી કંઈક બોલાય છે અને સામેવાળી વ્યક્તિનું મન દુભાય, તે પણ પાપ છે. આવા અસંખ્ય પાપ આપણાથી થતા હોય છે, અજાણતા આવા અસંખ્ય પાપ આપણાથી થતા હોય છે. ભક્તો, આ જે પાપ છે ને તે ભગવાન Mahadev માફ કરી જ દે છે, કારણ કે આપણાથી અજાણતા પાપ થયું છે. જો આપણે જાણી જોઈને પાપ કરીએ ને તો તેનો પ્રાયશ્ચિત થતો નથી, પણ જે અજાણતા આપણાથી પાપ થતા હોય તેનો સો ટકા પ્રાયશ્ચિત થઈ જાય છે. તો આ ગયા વર્ષમાં આપણાથી અજાણતા જે પણ પાપ થયા હોય તે આપણે ભગવાન Mahadev પાસે આપણે પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આ બે હજાર પચીસમાં મારાથી જે પણ પાપ થયું હોય, અજાણતા જે પણ મારાથી એમ કહેવાય કે પાપ થયું હોય, તેનો ભગવાન Mahadev હું માફી માગું છું, તમે તેનો નાશ કરજો, તે પાપનો નાશ કરજો. આવી પ્રાર્થના કરવી જોઈએ. ભગવાન મહાદેવને આપણે યાચના કરવી જોઈએ. અને બે હજાર છવ્વીસ આપણું તો મંગલ થાય, પણ સર્વ જીવનું મંગલ થાય, કુટુંબ પરિવારનું મંગલ થાય તેવી પણ આપણે ભગવાન Mahadev પાસે પ્રાર્થના કરવી જોઈએ. જે શિવ ભક્તો, જે ભક્તો એમ કહેવાય કે આવી પ્રાર્થના કરે છે, બીજાનું કલ્યાણ કરવાની પ્રાર્થના કરે છે, તેનું હંમેશા પ્રથમ કલ્યાણ થાય જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જેવું કરો તેવું ભરો, તે જ આ દુનિયાનો નિયમ છે. કોકનું સારું વિચારશો તો હંમેશા તમારું સારું થવાનું. એટલે હંમેશા સર્વ લોકોનું, સર્વ જીવનું હંમેશા આપણે સારું વિચારવું જોઈએ, તો જ હંમેશા આપણું મંગલ થાય છે. શિવભક્તો, આ બે હજાર પચીસમાં અજાણતા જે પણ આપણાથી પાપ થયા હોય અને આપણને ખબર પડી જાય કે મારાથી ફલાણા લોકોનું દિલ દુભાયું છે, મારાથી આ વ્યક્તિનું દિલ દુભાયું છે, તો આપણે તેને માફી માગી લેવી. તેને એમ કહેવાય કે બે હાથ જોડી અને તેને કહેવું કે મારાથી ભૂલથી આ બોલાઈ ગયું હતું. અને જ્યારે તમે બે હાથ જોડી અથવા એના શબ્દોથી તેને માફી માગી લો છો અને તે દિલથી માફ કરી દેશે, તો તે પાપ ધોવાઈ જાય છે. જે વ્યક્તિનું દિલ દુભાણ હોય તેને હંમેશા આપણે માફી માગી જ લેવી જોઈએ. શિવભક્તો, તે જ આપણી મોટપ છે. આપણે કોઈ પાસે માફી માગીએ તો આપણે નાના નથી થઈ જતા.
જ્યારે આપણે કોઈનું દિલ દુભાવ્યું હોય અને તેની માફી માગી લઈએ તો હંમેશા આપણે જ મોટા ગણાઈએ છીએ. આ સનાતન સત્ય છે. એટલે હંમેશા જીવનમાં એક આવું પ્રણ રાખવું કે ભૂલથી જો આપણાથી એ ક્રોધમાં આવેશમાં આવી અને કોઈનું દિલ દુભાવ્યું હોય, પછી આપણે જ્યારે શાંત થઈએ ત્યારે આપણને તે ભૂલ સમજાતી હોય છે. ત્યારે હંમેશા આપણે એક કાર્ય આ કરી લેવું કે જેનું દિલ આપણે દુભાવ્યું હોય આપણા કુટુંબ પરિવારમાં, આપણા ધર્મ પત્ની, તો તેની પાસે હંમેશા માફી માગી લેવી, તેને કંઈક ગિફ્ટ દઈ દેવું તો પણ તે એમ કહેવાય કે રાજી થઈ જાય છે. માફી માગી લેવી અને કંઈક ઉપહાર દઈ દેવો તો પણ તે રાજી થઈ જાય છે. કારણ કે આ કુદરતનો નિયમ છે. જો આપણે એમ કહેવાય કે કોઈને રાજી કરી દઈશું અને તેનું દિલ એમ કહેવાય કે ખુશ થઈ જાય તો આપણને એક પુણ્યનું ભાથું બંધાઈ જાય છે. ભગવાન Mahadev રાજી થાય છે, કારણ કે આપણે આ ધરતી ઉપર સર્વને સુખ દેવા માટે આવ્યા છીએ. ભગવાન Mahadev કહે છે કે હે માનવ, તું બીજાને સુખ દે, બીજાની આતરડી રાજી કરી દે, તે પણ એક કલ્યાણ જ છે અને તેમાં તારું પણ કલ્યાણ છુપાયેલું છે. એટલે હંમેશા સારો ભાવ રાખો, બીજાનું સારું થાય તેવો હંમેશા આપણે ભાવ રાખવો જોઈએ. સુંદર એક આ નાની એવી વાત હતી જે બે હજાર પચીસની હતી, જે દુઃખ વિસરાવાની હતી, જે માફી માગવાની હતી. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર Mahadev ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.